Hello guys, good evening, Har Har Mahadev, જય શ્રી રામ. તો ગાઈસ, જો આપણે ઓફિસેથી આવતા રહ્યા અને તરબૂચ સાથે આપણું ઇવનિંગ ટાઈમ થઈ ગયો છે. તો હાલો બધા તરબૂચ ખાવા. તરબૂચ ખાઈ લઈ પછી વિચારશું કે શું કરવું.
હા, શું કરવું?
એ આપણે ભગા રીતે છે તો ખાવામાંથી ઊંચા આવે તો તમને કાંઈક કે ને એમ.
હમ તરબૂચ ખાઈ લે બધું.
I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છીએ. થોડા ઘણા મજામાં છીએ, થોડા ઘણા નથી મજામાં, પણ તમે બધા તો મજામાં જ હશો. તો ગાઈસ, આ આપણું મસ્ત મજાનું તરબૂચ, આ જીત.
હમ હમ આવો બધા તરબૂચ ખાવા.
હમ ભાઈ,
હમ ઉનાળાની સિઝન છે એટલે તરબૂચ સારું એમ, ઠંડુ રહીએ,
તરબૂચ. હમ હમ હમ
ખાવાની મજા આવે તરબૂચ એમ.
એમ તમે એમ કીધું ઠંડુ રહી, એટલે હું ઠંડુ રહી.
હમ ફ્રીજમાં ઠંડુ રાખ્યું હોય અને પછી જે તરબૂચ ખાવાની મજા આવે એ મજા તો અલગ જ છે.
હમ તો ગાઈસ, આપને છે ને મસ્ત મજાનું તરબૂચ હતું એ ખાઈ લીધું છે. અહીંયા આપણા કપડાં લીધેલા પડ્યા છે. આપણી કપડાને હંકેલી નાખી અને પછી આપને મળીએ. મસ્ત મજાનું ચોખ્ખું ક્લીન કરીએ. આજ તો ગાઈસ છે ને જીત વહેલા આવી ગયા હતા ને, તો જીત કહેતા હતા કે હું આજ રસોઈ બનાવીશ. તો જોઈ જીત કેવી રસોઈ બનાવીને આપણને હું બનાવી દે એમ.
જો ગાઈસ, હવે આજે પલ્લુની તબિયત બરાબર હતી નહીં તો રસોઈ કરવાનું આવી ગયું છે મારા ઉપર. તો ભાઈ નક્કી કર્યું કે ભાઈ પૌવા બટેટા બનાવી નાખું કીધું. શું બીજું તો હવે કાંઈ થાય નહીં અત્યારે, એટલે મેં પૌવા બટેકા સહેલા પડે, અમે પૌવા બટેકા બનાવી નાખીએ. તો અત્યારે મેં બટેકા બાફવા મૂકી દીધા છે, પૌવાને એવું લઈ આવ્યો છું. થોડું થોડું હવે અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર બધું ભેળવશું અને બનાવશે આજે પૌવા બટેકા. જો ગાઈસ, હવે કુકર ઉપર બટેકા બાફવા મૂકી દીધા છે. બટેકા છોલી નાખ્યા, હવે એની છાલ બધી અહીંયા પડી છે અને અહીંયા હજી જો પૌવા લઈ આવ્યો છું. હવે એને પેલા પલાળવા પડશે, બધી એની વિધિ કરવી પડશે, પછી બનશે.
ગાઈસ, આજ તો મને મજા નથી ને એટલે મસ્ત મજાની જીત રસોઈ બનાવે છે. ખબર નહીં ગાઈસ કેવી રીતે એ રસોઈ બનાવે. હું તો સૂતી છું, તમામ પ્રકારનો રેસ્ટ લઉં છું. જીત મસ્ત મજાના કંઈક પૌવા બટેકા બનાવવાનું મને કહી ગયા, તો એ પૌવા બટેટા બનાવે છે રસોડામાં, એકદમ મસ્ત બનાવે એવી આશા સાથે આપણે એને શું કહેવાય બેસ્ટ ઓફ લક કહી દીધું છે કે આપણે ખાવામાં આવે ને ત્યારે મસ્ત મજાના બનેલા હોય.
જો ગાઈસ, હવે પૌવા બટેટા બનાવવા માટેનું ઇન્ગ્રીડિયન્ટ્સ બધું તૈયાર થઈ ગયું છે.
બધી સૂકો મસાલો, લીલો મસાલો અને આ બે વસ્તુ છે ને એ તો પૌવા બની જાય પછી ઉપરથી વપરાવાની હોય. ઝીણી સેવ અને મસાલાવાળા બી અમુકને ન ફાવતા હોય તો એ ન પણ ખાતા હોય એવું છે. તો અમને બેયને બહુ ભાવે કે ભાઈ પૌવા બટેકા હોય તો ઉપર ઝીણી સેવ હોય નાયલોન અને મસાલાવાળા બી હોય તો ખાવાની મજા આવે પૌવા. તો હવે પહેલાં આમાં રાઈ નાખવાની છે અને પછી જીરું અને પછી આવશે આ સૂકો મસાલો. તો મસાલાની અંદર લીમડાનું પાન નાખી દીધું છે, હળદર, મરચાંનો પાવડર, સૂકો મસાલો, તમામ વસ્તુ આમાં પડી ગઈ છે. હવે આમાં કાંઈ જાતનું બાકી રહેતું નથી. હવે વઘાર તૈયાર થઈ જાય કમ્પ્લીટલી. હવે એમાં આવશે નાખવાનું એક નમક અને થોડુંક આપણે સ્વીટ કરવું છે એટલે અંદર ખાંડ ઉમેરવી પડશે. સ્વીટ પૌવા બટેકા કરવા છે તો તમારે સ્વીટ કરવા તો તમારે એમાં ખાંડ ઉમેરવી પડે ભાઈ, નકર પૌવા આમાં મિક્સ થાય છે. થોડીક કોથમરી એમાં નાખી દેવાની એટલે થોડોક સુગંધ આવ્યા રાખે અંદરથી પૌવામાંથી. ઉપરથી નાખવાની, પણ આમાં તમે નાખો ને તો થોડીક ગરમ થઈ જાય ને તો એની ખુશ્બુ આવે કોથમરીની અલગ પ્રકારની.
જો ગાઈસ, મસ્ત મજાના જીતે પૌવા બટેટા બનાવી નાખ્યા છે. દેખાવમાં તો એક મસ્ત મજાના સુપર છે. હવે જોઈએ, હવે ખાઈ પછી ખબર પડે કે કેવા છે એમ. બરોબર મસ્ત મજાના બનાવ્યા છે અને મને ઉઠાડી ગયા છે કે હાલ તું હવે જમી લે. તો ગાઈસ, જીતે મસ્ત મજાના આપણને પૌવા બટેટા બનાવી દીધા છે. હવે એ ખાલી ડુંગળી સુધારે છે, આપણે પછી જમી લેશું મસ્ત મજાનું, જેટલું જમાય એટલું આપણાથી. અને હવે બે દિવસ રજા છે એટલે આપણે પૂરતો પૂરતો આરામ થઈ જશે. તો ગાઈસ, હવે જમી અને તમને મળીએ.
જો પલ્લુ માટે મસ્ત મજાના <clears throat> પૌવા બટેકા તૈયાર કરીને ડીશ કમ્પ્લીટ કરી દીધી છે. એની અંદર સેવ, બી, ડુંગળી, છાશ અને મસ્ત રીતે ખાટા મીઠા મસ્ત મજાના પૌવા બટેકા બનાવી દીધા છે. જમીને પલ્લુ કહેશે કે કેવા લઈ ગયા, કેવા લઈ ગયા ભાઈ પલ્લુ તને પૌવા બટેટા?
મસ્ત મસ્ત.
હમ જો આ પૌવા બટેકા મસ્ત મજાના મીંડી છે ખાવા. સારા લઈ ગયા ને, ભાઈવા ને?
મસ્ત, અત્યારે ખાવા દો. તો ગાઈસ, આપને છે ને મસ્ત મજાનું પૌવા બટેકા જમી લીધું છે. પૌવા બટેકા, છાશ અને વેફર ને એવું જમી લીધું છે. અને હવે આપણે મસ્ત રીતે બેઠા છીએ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને. આ તે રાત્રે હો, દિવસ નથી, આ રાત છે. મસ્ત મજાનું નાહી ધોઈ લીધું, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા. આપણી દવા હતી એ પણ પી લીધી આજ તો, કારણ કે આપણે જલ્દી જલ્દી હાજુ થવાનું છે એટલા માટે.
આ ઉધરસ જ નથી મળતી ગાઈસ, જો કાંઈ વાંધો નહીં. જીત હવે થોડું ઘણું કામ છે એ કરી લે, પછી આવે તો જીતને હજી ગેસ આરો છે એમાંથી પાણી પણ ભરવાનું છે, તો એ પાણીમાંથી આરોમાંથી પાણી ભરે છે, પાણીમાંથી આરો શું મસ્ત મજાનો એવું આરો પ્લાન્ટ છે, તો એ પાણી ભરી લે અત્યારે મસ્ત મજાનું. પછી સવારે ગેસ ચિંતા નહીં, કાલ તો રજા જ છે જોકે, પણ જોકે અત્યારે જે અત્યારે ટાઈમ છે તો એ કામ કરી લે. સવારે તો વળી વહેલું મોડા વહેલું ઉઠવાનું થાય એટલા માટે. હમ આ તો જીત થાકી ગયા છે, આવશે ને કહેશે કે તું કઈ રીતે કામ કરે છે એમ. આજ તો થાકી ગઈ છે, ભેગા ભેગા તો ઓફિસ હોય મારે અને પ્લસ ઘરનું કામ. હવે જોઈએ આ જીત શું કે આપણને. જો જીત આવી ગયા પીઠે.
ના, આવી ગયો ભાઈ, ફ્રી થઈ ગયા.
હમ શું કેવું તમારું ઘર કામ વિશે?
ના, ઘરકામ તો ભાઈ છે જ ને, એ તો ભાઈ લેડીઝથી થાય, જેન્ટ્સથી એટલું બધું કાંઈ ઘરકામ થાય નહીં.
તોય પણ તમે સારા હસબન્ડ છો, તો મને આટલું કરી તો દો છો એમ.
હા, ના ના, એટલું તો કરવું તો જોઈએ જ, થોડું ઘણું કામ તો કરવું જોઈએ.
હમ
કામ કરે કે એમાં નાના ન થઈ જાય કે એવું ન થઈ જાય કે ભાઈ આ કોઈ ગુલામ છે કે એવું ન હોય, તો એકાબીજાનો થોડોક સાથ સહકાર દેવો જોઈએ.
હમ હમ સાચી વાત છે. એટલે જીતે આજ મસ્ત મજાનું આપણને પૌવા બટેકા, જોકે એને બીજું બધું તો ન આવડે બનાવતા, રોટલી એક ન આવડે, બાકી બધું બનાવી દે જીત.
હમ.
અને હું રોટલો તો કાંઈ મને ભાવતો નથી, તો એ શાક રોટલી ને આપણને શાક રોટલી બનાવી દે. રોટલીમાં એવું થાય કે વળી મારે બેઠા બેઠા એને વણી દેવી પડે, એ પકાવી દે, તો એ રીતના એ બનાવી શકે. પણ બાકી તો એ એમથી તો એનાથી ગોળ ન થાય, વળી વાટકો મૂકીને કાપે ને એના કરતાં લફડા કરતાં પૌવા બટેકા આપણે સાદા મસ્ત રીતના બનાવ્યા હતા જીતે, તો એ ખાઈ લીધા છે એટલા એકદમ ટેસ્ટી પણ હતા, ભાવ્યા થોડા ઘણા. નકર તો કાલ તો જીતે કાંઈ ખાધી જ નહોતું મેં, સાંજે તો દૂધ જ પી લીધું હતું આપણે,
હા.
એના કરતાં સારું છે કાલ થોડું. પણ
હમ, કાલ તો ઓનલી ફોર મિલ્ક જ હતું એટલે.
એ તમે કેમ કીધું ઓનલી ફોર મિલ્ક હતું એમ?
હમ, તો ખાલી દૂધ પીધું એમ, અંગ્રેજીમાં ઓનલી ફોર મિલ્ક એમ.
આપણો ગુજરાતી બ્લોગ છે આપણે.
હા, ના ના, ગુજરાતી જ બોલવાનું હોય, આપણી માતૃભાષા જ ગુજરાતી છે, પછી કઈ એમાં બીજી ભાષામાં ન બોલવાનું હોય.
તો જીત હવે છે ને તમે હવે નાઇટ ડ્રેસ નાઇટ ડ્રેસ પહેરી લ્યો, પછી તમારું દૂધ ગંજી તમારે દૂધ દૂધે પીવું પડવાનું છે, દૂધે પીવાનું.
આ તો ખાલી જનરલી કીધું એમ એટલું. હા. હા.
તો તમે નાઇટ ડ્રેસ પહેરી લ્યો, પછી દૂધ બનાવી દો. મેં દવા તો પી લીધી, એટલા કામ તો ઓછા કરી નાખ્યા, નાહી લીધું મસ્ત મજાનું જો
હા. હમ. હમ.
બરાબર. તો તમે હવે નાઇટ ડ્રેસ પહેરતા હો અને દૂધ બૂધ જે કાંઈ કરવાનું છે એ કરી નાખો. તો ગાઈસ જીતી એનું કામ કરવા જતા રહ્યા. હું પણ મળું તમને બ્લોગમાં આગળ આગળ શું થાય છે, શું કરે છે જીત. પછી કરવાનું તો કાંઈ નથી, દૂધ બની દૂધ પીને પી જવાનું છે એટલું જ છે. ત્યાં સુધી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી, પછી આપણે કાલે મળશું.
ગાઈસ, આપણે ખુદ અહીંયા મસ્ત મજાનું દૂધ આવી ગયું. હવે આપણે દૂધ પી લેશું ફટાફટ. વાની ગળી આ દૂધને ખૂટાડવું ને એ જ મારા માટે ઓલી કહે ને. ગાઈસ, છે ને
બનાવી દીધું છે.
રીતે મસ્ત મજાનું દૂધ બનાવી દીધું છે.
હમ
મને ભાવે નહીં અને આ જીત આપણને એવું એવું કીધા રાખે જે
હમ હા, હું કહું છું મસાલા વાળી સિંગ.
હમ એ લઈ ખુશ થાય ને એટલે બોલે તું આવું પીળું દૂધ પી, હળદર વાળું, અને હું ખાઈશ જવા મસાલા મસાલા વાળા ચટાકા ફટાકા.
હા. હમ
બોલ, એવું ખવાય યાર? હું માંદી હોઉં ને ખવાય તમારે?
હમ દવા છે.
કોની
હમ ના, બસ મસાલા સિંગ હતી એટલે બધી ઈચ્છા થઈ, ચાલો ખાય.
કોની દવા છે? ઓય, મેં કોની દવા? તમે એમ બોલ્યા કે દવા એમ
ના ના, ખાલી કહું છું.
એમ તો ભલે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.
ને ખુશ રહેવા દેજો.
આજનો વ્લોગ ગમે તો એક કરો કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો.
બાય.